ગુજરાતમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે બક્ષીપંચ, obc અથવા તો એસઈબીસીથી ઓળખાતા જાતિનો દાખલો કેવી રીતે કઢાવવો, તેના માટે શું ડોક્યુમેન્ટ જોશે અને ફોર્મ કેવી રીતે ભરવું તે સમજીએ. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે આ મુજબના ડોક્યુમેન્ટની જરૂર રહેશે. અરજદારનું આધાર કાર્ડ, અરજદારના પાસપોર્ટ સાઇઝના ફોટા, અરજદારનો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, અરજદારનો રહેઠાણનો પુરાવો જેમાં light bill, telephone bill, વેરા બિલ, રેશન કાર્ડ અથવા ચૂંટણી કાર્ડમાંથી કોઈ એક અને અરજદારના પિતા, કાકા, ફોઈ અને દાદામાંથી કોઈ એકનું 1978 પહેલાંનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. જો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર ન હોય તો તે સમયનો રેવન્યુ રેકોર્ડ. ફોર્મમાં તમારે અહીં એક ફોટો ચોંટાડવાનો છે. અહીં તમારે તમારી એસઈબીસીના લિસ્ટમાં જે જાતિ છે તે જાતિ લખવાની છે. એક નંબર પર અરજદારનું પૂરું નામ, સરનામું અને મોબાઈલ નંબર ઝીણા અક્ષરમાં લખવું. બીજા નંબર પર તમે અરજદારના પિતા અને વાલીનું પૂરું નામ લખવું. ત્રીજામાં અરજદારની માતાનું પૂરું નામ લખવું. ચોથામાં અરજદારની જાતિ અને પેટા જ્ઞાતિ લખવી. પાંચમું, અરજદારનું વતન કયો છે એ તાલુકો, જિલ્લો અને રાજ્ય લખવું. છઠ્ઠું, અરજદારના પિતાનું જન્મસ્થળ અને મૂળ વતન, તેમાં પણ ગામ, તાલુકો, જિલ્લો અને રાજ્ય એ રીતે લખવું. સાતમામાં જો અરજદાર ગુજરાત બહારના હોય તો તે વિગત લખવી, નહીં તો નહીં લખવી. આઠમામાં અરજદારના પિતાની જાતિ, પેટા જાતિ અંગેની માહિતી આપવી, એટલે કે કઈ જાતિ છે તે લખવી. નવમું, જાતિનું પ્રમાણપત્ર મેળવવાનો હેતુ શું છે, એટલે સૌથી વધુ તો શૈક્ષણિક હેતુ હોય તે લખી શકાય. દસમું, જાતિ પ્રસ્થાપિત કરવાના સમર્થન માટે તમે કયા દસ્તાવેજો રજૂ કર્યા છે તેની વિગત અહીં લખવી. હવે બીજી બાજુના પેજમાં અહીં તમારે બાંયધરી આપવાની છે કે તમે જે વિગત આપી છે તે સાચી છે અને તમારો જે જાતિ છે તે પણ એસઈબીસીના લિસ્ટમાં આવે છે. ત્યારબાદ તમારે અહીં સ્થળ અને તારીખ લખવી અને અરજદારની પૂરી સહી કરવી અને નામ લખવું, તેમજ તેમના પિતા, માતા, વાલીની પણ સહી કરવી અને તેનું નામ લખવું.